એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે દર્શકો. શ્રી કૃષ્ણ પ્રણામી મંદિરના સામે ભીમપુરા વેસ્ટર્ન બાયપાસ રોડ ગોકુળપુરા ખાતે શ્રીમદ દેવી મહાત્મા કથા 4 તારીખથી 10 તારીખ સુધી આયોજન કરવામાં આવ્યું. કથા વ્યાસ અર્ચના દીદી દ્વારા કરવામાં આવ્યું હતું. ગઈકાલે કથાનો છેલ્લો દિવસ હતો અને પૂજ્ય સંતોનો ભંડારો રાખવામાં આવ્યો. કથાનું આયોજન વિરલભાઈ ચૌધરી તથા એમના પરિવારના તરફથી કરવામાં આવ્યું હતું.
હા, એ જ કહું છું. એ જ, એ જ.
પરંતુ આશા શું છે કે આ સંસારમાં રહીને પણ, તમારા દરેક કર્તવ્યનું પાલન કરીને પણ એ જાગૃતતા તમારા માનસમાં હોય કે અંતે તો પરમ કૃપાલુ પરમાત્માનો જ સહારો છે. અને આ જેટલા પણ રંગ દુનિયા બદલે છે ને, એ સુંદર વાત કહી છે કે નહીં ચાહીએ ये દુનિયા કે નિરાલે રંગ ઢંગ મુઝકો. આ બહુ નિરાલા છે, તમને દેખાડશે કંઈક ને હશે કંઈક. આપણા ગુજરાતીમાં કહેવત છે ને કે હાથીના દાંત બતાવવાના જુદા, ચાવવાના જુદા. સંસાર આ જ છે. એ પર્ટિક્યુલર હું કોઈ